નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Friends group charitable trust Bhavnagar દ્વારા ઇસ્લામ ધર્મના પૈગંબર વિરુદ્ધ ટિપ્પણી કરનાર yati narsinghanand અને anil yadav સામે પગલાં ભરવાની માગણી કરવામાં આવી છે. friends group charitable ટ્રસ્ટના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સમાજમાં બે કોમ વચ્ચે ઘર્ષણ થાય તેવા ઉચ્ચારો કરતા લોકો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.